આ ફાર્મ હાઉસ વેચવાનું છે મિત્રો. જો આ બાજુ સ્વિમિંગ પુલ છે, આખી બેઠક વ્યવસ્થા છે પતરાવાળી, પ્લસ જો આ પ્લે એરિયા અને આ અમે મકાન છે. મસ્ત મજાના લોકેશનમાં ત્રણ એકર ને બાર ગુઠ્ઠાનું ફાર્મ હાઉસ વેચવાનું છે. હવે સર્વે નંબરની વાત કરું તો રાજ સમઢિયાળાના સર્વે નંબરમાં રહેવાનું છે અને લોકેશન છે ને પ્રીમિયમ લોકેશન કહી શકાય એવા લોકેશનમાં ફાર્મ છે. તમને આખી ડિટેલ્સ આપું એ પહેલાં તમને છે ને આ પહેલાં સ્ટાર્ટિંગથી જ આપણે ફાર્મ બતાવ્યું જાય. આ અત્યારે ફાર્મનું એન્ટ્રન્સ છે, આ મકાન છે, તમને બતાવું. એમાં બે અંદર રૂમ છે પંદર બાય પંદરના. પછી આ પતરાવાળો ભાગ મૂકીને અંદર હજી ઓસરી જેવું કહી શકાય. આ બાજુ રસોડુંની છે, એ તમને હું હમણાં વિડીયોમાં આગળ બતાવું. એ પહેલાં તમને બતાવી દઉં. જુઓ આ સ્વિમિંગ પુલ છે, અત્યારે ખાલી છે, એમાં પાણી ભરાય જ છે. જુઓ ટૂંકમાં વીકેન્ડમાં આવો ને તો મજા જ આવ્યા રાખે ને ટાઈમ વયો જાય ને એવું મસ્ત મજાનું ફાર્મ હાઉસ છે. રાજકોટથી તદ્દન નજીક છે. રાજ સમઢિયાળા ગામ કાંઈ બહુ આઘું ન કહેવાય અને એ ગામનો સર્વે નંબર છે. અને હાઈવેથી ચોથું પાંચમું ખેતર છે, પણ આમ ગામમાંથી રસ્તો છે આનો. જો આ બાજુ એ આખો ભાગ છે. હવે પહેલાં તમને હું છે ને આ મકાન આખું બતાવી દઉં. જો આ એક ખાલી બેઠક વ્યવસ્થા જેવું તમને મળી જાય. સુવિધામાં પૂરેપૂરી સુવિધા છે આની અંદર. સંડાસ બાથરૂમ છે અને અત્યારે બધે ઝાડવા વાવેલા છે, આંબા ને બાંબા ને બધું છે, એટલે મસ્ત લોકેશનમાં જગ્યા છે. તો તમને અંદરથી બતાવી દઉં આખું રસોડું. પછી આ હોલ. ટૂંકમાં આપણે દેશીમાં કહીને તો ઓસરીવાળા મકાન કેમ છે એ રીતે જ છે આખું. જો પેક મસ્ત મજાનું ટીવી બીવી ખાટલા બાટલા બધી સુવિધા છે, ટૂંકમાં ઓલમોસ્ટ સુવિધાની અંદર છે. આ એક પંદર બાય પંદરના રૂમ, આવા બે પંદર બાય પંદરના રૂમ છે. જુઓ બધી સુવિધા છે આખા ફાર્મમાં. આ બીજો પંદર બાય પંદરનો રૂમ કમ્પ્લેટ સુવિધાવાળો. ટૂંકમાં છે ને આમ ગણીને તો ફાર્મમાં બધી સુવિધા કમ્પ્લીટ થઈ ગઈ છે. બે બોર છે, કનેક્શન પર્સનલ છે અને આ આખું આ રહેવાનું મકાન. તમે વીકેન્ડમાં આવો એટલે તમને મજા જ આવ્યા રાખતા. થોડોક આપણે ખેતરમાં આંટો મારી એટલે તમને એક આઈડિયો આવી જાય. આ જગ્યાએ એટલી હજી વાપરવા મળે છે.
ફૂલ સુવિધા છે ફાર્મમાં અને લોકેશન એક નંબર છે. જો આ જમીન છે, આ ફાર્મ છે. આમ જોવો ને તો બધે ફાર્મ છે. આમ હજી ઇન્ડસ્ટ્રી પડી જાય, આમ ગામ દેખાય છે. જો આ એસપીએલ દેખાય છે, પછી આ રાજ સમઢિયાળા ગામ, પર્સનલ કનેક્શન છે. આ જમીન છે, પ્લસ હજી આ જમીન, ટોટલ અઢાર વીઘા જગ્યા છે. એમાં ત્રણ એકર ને બાર ગુઠ્ઠા જગ્યા કાયદેસર છે. જાવડિયા અહીંથી લઈને અહીંયા સુધીની, પછી આ બાજુ અને ઓલી બાજુ અને એક અહીંયા. એમાં ખરાબો છે, ખરાબો દસ વીઘાનો ખરાબો રહેવાનો છે. બે બોર છે, એક બોર અહીંયા છે આપણે, એક બોર અહીંયા છે અને એક બોર અહીંયા છે. હવે હું તમને જે લોકેશનની વાત કરું ને એ તમને આખું સમજાવી દઉં. જો જમીન હજી એકવાર બતાવી દઉં. ઓલો થાંભલો છે ત્યાંથી લઈને સામે ફેન્સિંગનો જે એન્ડ આવ્યો ને ત્યાં સુધીની જગ્યા છે. ટોટલ ત્રણ એકર ને બાર ગુઠા જગ્યા પ્લસ દસ વીઘાનો ખરાબો, એટલે એમ અઢાર વીઘા જગ્યા થવાની છે. સામે તમને જ આ આરકે ઇન્ડસ્ટ્રી મળી જવાની છે. હવે કારખાના અહીંથી દેખાય છે. આ ટાંકો દેખાય એ હાઈવે ઉપરથી દેખાય છે અને આ જે કારખાનું દેખાય ને ફેક્ટરી, ત્યાં હાઈવે છે. અત્યારે અહીંથી નથી દેખાતો, આમ ફોનમાં નથી દેખાતું, ટૂંકમાં આપણને આંખેથી હું જોઈ શકું. આ એસપીએલ, આ ગામ અને ગામથી એક કિલોમીટરના અંતરે છે. ફોર વ્હીલ વહી આવે એવો રસ્તો છે, ઓપન રોડ રહેવાનો છે. એટલે રાજ સમઢિયાળાનો સર્વે નંબર, તાલુકો જિલ્લો રાજકોટ રહેવાનો છે. હવે આખા ફાર્મની વિગતવાર એક તમને માહિતી આપી દઉં. કમ્પ્લીટ ફાર્મ રહેવાનું છે. ત્રણ એકર ને બાર ગુઠા જમીન છે. એ સિવાય પ્લસ દસ વીઘાનો ખરાબો રહેવાનો છે. ટોટલ એમ ગણો તો અઢાર વીઘા જમીન છે. બે બોર છે, કનેક્શન છે. ટૂંકમાં તૈયાર ફાર્મ હાઉસ છે. પંદર બાય પંદરના બે રૂમ મળી જવાના છે, પછી હોલ, કિચન, એ સિવાય તમને બહાર હજી બેઠક વ્યવસ્થા, પછી આખા ગાર્ડન કમ્પ્લીટ છે. એમાં તમને સ્વિમિંગ પુલ ને બધી સુવિધા મળી જવાની છે. રોડથી એક કિલોમીટરના અંતરે જૂની શરતની જગ્યા છે. રાજ સમઢિયાળાનો સર્વે નંબર, તાલુકો જિલ્લો રાજકોટ રહેવાનો છે અને હાઈવેથી ચોથું પાંચમું ખેતર થવાનું છે. કિંમત જાણવા માટે કે વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, એમાં ફટાફટ ફોન કરો. ધન્યવાદ.